ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ પાંચ મે બે હજાર પચીસના રોજ એચએસસી બોર્ડ એક્ઝામ બે હજાર પચીસ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની પ્રતિષ્ઠિત સંસ્થા ફિનિક્સ ગ્રુપ ઓફ સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ ફરીથી બાજી મારીને ઝળહળતું પરિણામ મેળવ્યું છે. ફિનિક્સના કુલ નવ વિદ્યાર્થીએ વિજ્ઞાન પ્રવાહમાં ઓવરઓલ એ વન ગ્રેડ મેળવ્યા છે. આશરે પચાસથી વધુ વિદ્યાર્થીના સાયન્સ એ વન ગ્રેડ તથા અન્ય બસોથી વધુ વિદ્યાર્થીએ એ ટુ ગ્રેડ મેળવ્યા હતા. ફિનિક્સ ગ્રુપ ઓફ સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટ એ હંમેશા વડોદરા શહેરને ગૌરવાન્વિત કરવાની સંસ્થાની પરંપરા જાળવી રાખી છે. J E E Mains, J E E Advance, NEET U G, ધોરણ દસ એસએસસી બોર્ડ અને ધોરણ બાર બોર્ડમાં ખૂબ જ સિદ્ધ પરિણામ પાછલા વર્ષોમાં પણ તેઓએ આપ્યા છે. ફિનિક્સ ગ્રુપ ઓફ સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટ ગુજરાતની જાણીતી શૈક્ષણિક સંસ્થા છે, જેમની વડોદરા, આણંદ અને કોટામાં શાખા કાર્યરત છે. ફિનિક્સ ગ્રુપ ઓફ સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટની આ આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમી વ્યક્તિત્વ એટલે કે મુકેશ કુમાર દાદવાણી સર, જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાંત શિક્ષક છે, જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. ફિનિક્સ ગ્રુપ ઓફ સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ અગિયાર સાયન્સના એડમિશન હાલમાં શરૂ થયા છે, જેની નવી બેચ ધોરણ દસ એસએસસી બોર્ડના પરિણામ પછી શરૂ થવા જઈ રહી છે.
अ, मेरे अभी ट्वेल्थ के रिज़ल्ट में ninety nine point eight eight P R आए और मैंने बायो लिया है, तो मुझे डॉक्टर बनना है। और अभी जो कल फोर्थ मई को नीट का पेपर था, उसमें मेरा अच्छा गया है। अभी उसके हिसाब से जो रिज़ल्ट आएगा, उस हिसाब से मैं डिसाइड करूँगी। और मेरे ये मार्क्स आने में सबसे बड़ा हाथ अगर बोले तो एम डी सर का था और उनकी टीम। उन्होंने हमेशा मुझे सपोर्ट किया है और मतलब जब भी डाउट हुए तो वो कभी रुके नहीं या तो कभी उन्होंने डिले नहीं किया। वो हमारे on the spot doubt solve करते थे और मेरे पेरेंट्स ने भी मुझे बहुत सपोर्ट किया है। वो हमेशा मेरे साथ रहे। जो मुझे डाउट हो या जो मुझे प्रॉब्लम हो, उनमें हमेशा मेरा साथ दिया है। मेरे पापा भी मतलब हमेशा मेरे हेल्प ही करते हैं। मुझे कभी उन्होंने डांटा नहीं या कम मार्क्स आए तो मुझे कभी आ, मतलब मोट अगर मैं कभी डिप्रेस हुई कम मार्क्स आने से, तो उन्होंने मुझे बहुत मोटिवेट किया है और मैं उन सबका बहुत thank करना चाहती
बेटा, अपकमिंग स्टूडेंट को क्या कहेंगे और आपके साथ थे उनके जिनको परसेंटेज परसेंटेज कम आए, उनके लिए क्या मैसेज है?
हूँ। मेरे मतलब फ्रेंड्स के भी अच्छे मार्क्स आए, पर जिनके नहीं आ पाए या कुछ रीज़न की वजह से वो अच्छे से नहीं कर पाए, उनको मैं कहना चाहूँगी कि मतलब ये लास्ट चांस नहीं है, आप इसके बाद भी और कुछ कर सकते हो और बहुत सारे अलग फील्ड्स भी है जिसमें आप अच्छे से कर सकते हो। यानी ये मार्क्स आपका करियर डिसाइड नहीं करते, इनके सिवा भी आपके पास बहुत ऑप्शन है और आपको मतलब डिप्रेस नहीं होना है, हमेशा अच्छे से मेहनत ही करनी है।
Thank you.
આજ રોજ વિજ્ઞાન પ્રવાહ ધોરણ બાર પાંચ મેના રોજ ગુજરાત બોર્ડ દ્વારા રિઝલ્ટ આવેલું છે. તેમાં ફિનિક્સના વિદ્યાર્થીઓએ ખૂબ સારું પરફોર્મન્સ આપેલું છે. આશરે નવ જેટલા વિદ્યાર્થીઓ ઓવરઓલ એ વન ગ્રેડ, આશરે પચાસ જેટલા વિદ્યાર્થીઓ સાયન્સ એ વન ગ્રેડ અને બસોથી વધારે વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ ફિનિક્સના વિદ્યાર્થીઓએ મેળવેલા છે. ખૂબ જ સારું પરિણામ ફિનિક્સના વિદ્યાર્થીઓ અને ગુજરાતના બાળકોનું આવેલું છે. ગુજકેટમાં પણ અમારા ત્રણ બાળકો ninety nine point nine seven, ninety nine point nine four, ninety nine point nine one અને ઘણા બધા વિદ્યાર્થીઓ નાઇન્ટી નાઇનની ઉપર મેળવેલું છે પરિણામ. એટલે અમે ખૂબ જ ખુશ છે અને બાળકો આ આવીને આવી મહેનત કન્ટિન્યુ કરતા રહે, એમના જુનિયર્સ પણ રોજનું રોજ વાંચતા રહે અને દરેક વિદ્યાર્થી સાયન્સમાં બસ એક જ મેસેજ છે, ડે ટુ ડે પ્રિપેરેશન્સ કરે અને એનું રિઝલ્ટ આરામથી આવી જશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.